આપણી આજની વાર્તા છે માતાનો છેલ્લો પત્ર. સવારના 10 વાગ્યા હતા. 70 વર્ષીય વિમલાજી બે રોટલી અને ચા લઈને બેઠા હતા ત્યારે તેમના પાડોશી આવ્યા. કેમ છો વિમલા બહેન, તબિયત બીજી સારી છે? તો વિમલાજીએ કહ્યું, તબિયતનું શું બહેન, ઉંમર હવે થઈ આવી છે. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી રોગો મને પડછાયાની જેમ વળગી રહેશે. પાડોશીએ કહ્યું, તો વિમલા, તું શહેરમાં તારા પુત્ર અને વહુ પાસે કેમ નથી જતી? આખા કુટુંબને પાછળ છોડીને અહીં એકલા રહેવામાં શું મજા છે? તમારો દીકરો ઓફિસર છે, તે તમારી સાથે સારો વ્યવહાર કરશે. વિમલાજીએ કહ્યું, અરે બહેન, મને ગામમાં કોઈ તકલીફ નથી. હું સવારે ચા રોટલી પકાવી લઉં છું અને આખો દિવસ આરામથી પસાર થાય છે. કોઈ માથાનો દુખાવો નથી. બસ એટલી સમસ્યા છે કે આખો દિવસ એક પહાડની જેમ લાગે છે, તેથી હું થાકી જાઉં છું અને આખો દિવસ આ ચાલુ રહે છે. પાડોશી સહાનુભૂતિ વ્યક્ત કરતા તે વિમલાજીની સાથે ખાટલા પર બેઠી અને બોલી, હા વિમલા, આ જીવનની સૌથી મોટી મૂંઝવણ છે. યુવાનીમાં માણસ પાસે આટલું કામ હોય છે કે તેને સમય નથી મળતો અને વૃદ્ધાવસ્થામાં કોઈ કામ નથી હોતું. સમય જ રહે છે તો દીકરો અને વહુ પોતપોતાની દુનિયામાં મગ્ન થઈ જાય છે અને વૃદ્ધ માતા પિતા બસ મૃત્યુની રાહ જોઈને બેસી રહે છે. અને જો તેમાંથી એક ભગવાનને વહાલું થાય છે તો બીજાની જિંદગી નરક જેવી થઈ જાય છે. જ્યારથી મોહનભાઈ સાહેબનું નિધન થયું છે ત્યારથી તમારા ચહેરા પરનું સ્મિત ક્યાંક ગાયબ થઈ ગયું છે. વધારે નહીં તો થોડા દિવસ તમારા દીકરાના ઘરે જજો, તમારું મન બદલાઈ જશે. વિમલાજીએ કહ્યું, હા બહેન, હું પણ એવું જ વિચારું છું. ગઈકાલે મને અમનનો ફોન આવ્યો હતો, જેમાં મને કહ્યું હતું કે તે આવતા અઠવાડિયે આવશે. જ્યારે તે આવશે ત્યારે હું તેને મને તેની સાથે લઈ જવા માટે કહીશ. અમન 4 દિવસ પછી જ તેની માતા વિમલાજીને મળવા આવ્યો. પુત્રને જોતાં જ વૃદ્ધ માતા હરખાઈ ગઈ. અમ્માએ તરત જ તેમના પુત્ર માટે ભોજન બનાવવાનું શરૂ કર્યું. પુત્રના આગમનનો આનંદ એટલો બધો હતો કે અમ્મા પોતાની માંદગી અને નબળાઈ બધું ભૂલીને અમનની મનપસંદ પૂરી ભાજી બનાવવા લાગી. પરંતુ જ્યારે અમ્માએ ભાજી બનાવવાનું શરૂ કર્યું ત્યારે તેમની આંખોની નબળાઈને કારણે તેમને ખ્યાલ ન આવ્યો કે તેમણે કેટલું પાણી ઉમેર્યું હતું. બનેલી પૂરીઓ અમુક જગ્યાએ જાડી અને અમુક જગ્યાએ પાતળી હતી અને ધ્રુજતા હાથે તેલમાં તળવા માંડતા જ તેમના હાથ પર તેલના છાંટા પડ્યા અને ફોલ્લા પડી ગયા. શાંતિએ થોડું ઠંડુ પાણી રેડીને અમ્માના હાથને થોડી રાહત આપી. અમ્માએ અપરાધ ભાવ સાથે કહ્યું, મારે શું કરવું દીકરા, વૃદ્ધાવસ્થામાં મારા હાથ પગ બરાબર કામ કરી શકતા નથી.
હવે આંખો પણ ધીમે ધીમે જવાબ આપવા લાગી છે. હું કોઈક રીતે બે રોટલી બનાવીને ગુજરાન ચલાવું છું, પરંતુ હું તમારા ખાવા માટે યોગ્ય ખોરાક બનાવી શકી નથી. અમને કહ્યું, શું અમ્મા, તમે ખૂબ જ સરસ ભોજન બનાવ્યું છે. તમારા દ્વારા તૈયાર કરેલી આખી વાનગી ગાધાને ઘણો સમય થઈ ગયો છે. અમને અમનનું દિલ રાખવા અમને કહ્યું અને અડધા ભરેલા પેટ સાથે ઊભો થયો. પછી તેણે મનમાં નક્કી કર્યું કે હવે તે તેની અમ્માને આ હાલતમાં એકલા નહીં છોડી શકે. બીજા જ દિવસે ગામ લોકોને વિદાય આપીને વિમલાજી તેમના પુત્ર, પુત્રવધુ અને પૌત્રો સાથે શહેર ગયા. વિમલાજી ખુદને ભાગ્યશાળી અનુભવી રહ્યા હતા. પરંતુ વિમલાજી તેમના પુત્રના ઘરે પહોંચતા જ તેમને તરત જ સમજાયું કે શહેરમાં આવીને તેમણે મોટી ભૂલ કરી છે. તેમને જોતા જ પુત્રવધુ સ્વાતિ સ્તબ્ધ થઈ ગઈ. તેણે ખૂબ જ અનિચ્છાથી તેના પગને સ્પર્શ કર્યા. પૌત્ર પૌત્રીઓને મળવાની ઉત્તેજના પણ ત્યાં જ સમાપ્ત થઈ ગઈ. જ્યારે બંનેએ આવીને માત્ર હેલો કહીને ઔપચારિકતા પૂરી કરી અને પછી કંઈ બોલ્યા વગર તરત જ નીકળી ગયા. તેના પુત્રના ઘરમાં આવો અસંસ્કારી આવકાર મેળવીને વિમલાજી સ્તબ્ધ થઈ ગયા. તે જ સમયે તેણીની પુત્રવધૂનો જોરદાર અવાજ સાંભળીને તે ધ્રુજી ગઈ. પુત્રવધુ નોકરાણીને કહેતી હતી, પાછળના નાના ઓરડામાંથી બધો કચરો કાઢીને સાફ કરીને અમ્મા માટે પથારી ફેલાવી દે. બાથરૂમ નજીકમાં છે એટલે અમ્માને કોઈ તકલીફ નહીં પડે. પછી સોફા તરફ ઇશારો કરીને સ્વાતિએ કહ્યું, અમ્મા અહીં બેસો, તમે ચા પીશો? વિમલાજી આઘાત અને પરેશાન થઈ જાય છે. આજુબાજુ નજર નાખીને તેણે કહ્યું, કોઈ દેખાતું નથી, બધા ક્યાં ગયા? તો બાઈએ કહ્યું, મને સાહેબ વિશે ખબર નથી, પણ સ્વાતિ મેમ સાહેબ તેમના મિત્રના ઘરે કીટી પાર્ટીમાં ગયા છે અને બાળકો તેમના મિત્રો સાથે બહાર ગયા છે. એકલા બેસીને ઉદાસીથી ચાની ચુસ્કી લેતા વિમલાજી વિચારવા લાગ્યા, શું હું અહીં આ ચા માટે જ આવી છું? વિમલાજી શહેરમાં આવી ગયા હતા, પરંતુ એકલતાનો ડંખ તેમને દરેક ક્ષણે ડંખતો હતો. તે દરેક સમયે ઉપેક્ષા અનુભવતી હતી. જો કે તેનો દીકરો અમન તેની કાળજી લેવાનો પૂરો પ્રયત્ન કરતો હતો. દિવસમાં એકવાર આવીને તેની ખબર અંતર પૂછતો, પણ તેની પાસે પણ તેની માતા સાથે બેસવાનો બહુ સમય નહોતો. નોકરાણીએ વિમલાજીના ખાવા પીવા અને તેમના રૂમની સ્વચ્છતાનું ધ્યાન રાખ્યું. તેને તેના પૌત્રો સાથે કોઈ લેવા દેવા ન હતી. જો અમન તેની પત્ની સ્વાતિને અમ્માનું ધ્યાન રાખવાનું કહે, જ્યારે પણ તે તેને કહેતો ત્યારે તે તેના પર ગુસ્સે થઈ જતી. હું એક સરસ ગામમાં રહેતી હતી, મારા માથા પર આ તકલીફ લાવવાની શું જરૂર હતી? આ મુદ્દે તેઓ અવારનવાર ઝઘડા કરતા હતા.
હવે અમને તેને કંઈ બોલવાનું પણ બંધ કરી દીધું હતું. ઘરમાં સામાન્ય રીતે એક જ નોકરાણી રહેતી, જે વિમલાજી સાથે થોડી મજાક કરતી. તે એક દયાળુ મહિલા હતી, જે અમ્માજીની એકલતા સારી રીતે સમજી શકતી હતી. તેના પતિ મૃત્યુ પામ્યા હતા અને તેણી તેના બાળકોના ભરણ પોષણ માટે અહીં કામ કરતી હતી. કામ કરતી વખતે તે ક્યારેક પોતાની સુખાકારી શેર કરતી તો ક્યારેક અમ્માજીની સુખાકારી સાંભળતી. પરંતુ સ્વાતિને આ પસંદ ન હતું. તે વારંવાર નાક પર કરચલી નાખતી અને ધીમા અવાજે કહેતી, લોકો સાથે એ જ રીતે વાત કરવામાં આવે છે જે રીતે તેઓ ધોરણના હોય છે. હવે માત્ર નોકરાણીની વાત બાકી છે. મને ખબર નથી તમે આ મૂર્ખને ક્યાંથી લાવીને અહીં બેસાડ્યા છો. પુત્રવધૂના આ શબ્દોએ અમ્માજીને તેમના હૃદયમાં તીરની જેમ વીંધી નાખ્યા. પરંતુ તેમ છતાં તેમણે ચૂપચાપ અપમાનની કડવી ચુસ્કી પીધી અને કોઈને કશું કહ્યું નહીં. એક દિવસ જ્યારે શીલા કામ પર ન આવી ત્યારે અમ્મા બેચેન થઈ ગઈ. છેવટે બીજું કોણ હતું જેની સાથે તે હસીને વાત કરી શકે? અમ્માજીએ તે દિવસ બહુ મુશ્કેલીથી પસાર કર્યો. બીજા દિવસે શીલા કામ પર આવી ત્યારે અમ્માએ ન આવવાનું કારણ પૂછ્યું. માતા શીલાએ આટલું પૂછતા જ તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે રડતા રડતા કહ્યું, ગઈકાલે મારા બાળકને ગંભીર ઈજા થઈ હતી, તેથી તેને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. ડૉક્ટરે મને ઘણો ખર્ચો થશે એમ કહ્યું છે, જે હું કરી શકતી નથી. સમજો, શું કરવું તે ખબર નથી. તેમની વાત સાંભળીને અમ્માજીને તેમના પર દયા આવી. બીજા દિવસે સવારે જ્યારે તેનો દીકરો અમન ઓફિસ જતા પહેલાં તેને મળવા આવ્યો ત્યારે અમ્માએ તેની પાસે બાઈને મદદ કરવા માટે થોડા પૈસા માગ્યા. અમને કહ્યું, અમ્મા, મને ઓફિસમાં મોડું થયું છે. હું સ્વાતિને કહીશ, તે તને પૈસા આપી દેશે. આટલું કહીને અમન ત્યાંથી ચાલ્યો ગયો. થોડીવાર પછી સ્વાતિ રૂમમાં આવીને પગ થોભાવીને બોલી, કેમ અમ્મા, તમને પૈસાની શું જરૂર પડી? પણ અમ્માજીએ નોકરાણી વિશે વાત કરતા જ સ્વાતિ ગુસ્સે થઈ ગઈ. હા હા, બાબુજીએ પોતાની પાછળ બહુ મોટી સંપત્તિ છોડી છે, જે હવે નોકરાણી પર ખર્ચવાની બાકી છે અને કોઈ પણ રીતે નોકરાણી દર મહિને તેનો પગાર લે છે. હું કોઈને એક રૂપિયો પણ બગાડવા નહીં દઉં. અને અમ્મા, તમે ખુલ્લા કાનથી સાંભળો, તમારા પોતાના કામ પર ધ્યાન આપો, નહીં તો સારું નહીં થાય. આ બાબતે સ્વાતિએ શીલાને પણ ઠપકો આપ્યો હતો. પુત્રવધૂનું આ રૂપ જોઈને અમ્મા પથ્થરની જેમ સ્થિર થઈને ખુરશી પર બેસી રહી. જ્યારથી અમ્માજી આવ્યા ત્યારથી સ્વાતિની આંખોમાં જળજળિયા હતા. તે ઘણીવાર તેના પતિને કહેતી, અમ્માને અહીં ગમતું નથી. સારું રહેશે કે તમે તેને ગામમાં પાછા મૂકી દો, જેથી તે તેની ઉંમરના લોકો સાથે સમય વિતાવી શકે.
પરંતુ અમન તેની માતાને છોડવા માંગતો ન હતો. એક દિવસ જ્યારે અમન તેની ઓફિસેથી ઘરે પાછો ફર્યો ત્યારે તેણે સ્વાતિને નોટોની એક થપ્પી આપી અને કહ્યું, સ્વાતિ, આને ધ્યાનથી રાખ. આ આખા રૂપિયા 5 લાખ છે. સ્વાતિએ પૈસા પોતાના કબાટમાં રાખ્યા અને તેને તાળું માર્યા વગર જતી રહી. બીજે જ દિવસે ઘરમાં હોબાળો મચી ગયો. જ્યારે અમને તેની પત્ની પાસે પૈસા માંગ્યા ત્યારે સ્વાતિએ કહ્યું, મેં પૈસા કબાટમાં રાખ્યા હતા, પરંતુ હવે મને તે મળતા નથી. ત્યારે અમને કહ્યું, અરે, તે બીજે ક્યાંક રાખ્યા હશે, ધ્યાનથી જુઓ. આખરે પૈસા ક્યાં ગયા? સ્વાતિએ અમ્મા તરફ બાજુમાં જોઈને કહ્યું, બાળકોએ પૈસા ક્યારે ન લીધા હોય. હવે અમારા બંને સિવાય આ ઘરમાં માત્ર એક જ વ્યક્તિ છે અને તેમ છતાં થોડા દિવસો પહેલાં તમારી માતાએ શીલાને આપવા માટે તમારી પાસે પૈસા માગ્યા હતા. મને લાગે છે કે. સ્વાતિની વાત સાંભળીને અમનને ખૂબ ગુસ્સો આવ્યો અને બૂમ પાડી, સ્વાતિ, તું તારી હદ વટાવી રહી છે. તું મારી મા વિશે આવું કેવી રીતે વિચારી શકે? મા તેના જ ઘરમાં પૈસા કેમ ચોરી કરે? અમનને ચિંતા હતી કે પૈસા ક્યાં ખૂટે છે. બંનેએ આખા ઘરની શોધખોળ કરી, પણ ક્યાંય પૈસા મળ્યા નહીં. ત્યારે સ્વાતિએ કહ્યું, અમન, એકવાર મારી વાત માનીને તારી માતાના રૂમમાં તલાશી લે. મને લાગે છે કે ત્યાંથી પૈસા મળી જશે. જો તમે શોધ નહીં કરો તો હું કરીશ, પણ ચોર ભાગી શકશે નહીં. આટલું કહીને સ્વાતિ અમ્માજીના રૂમમાં પ્રવેશી. અમ્માજીએ કહ્યું, વહુ, તમે શું કરો છો? તમે આટલો બધો સામાન આમ તેમ કેમ ફેંકી રહ્યા છો? તો સ્વાતિએ કહ્યું, અમ્માજી, આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી થવા દો. આટલું કહીને સ્વાતિએ અમ્માની થડ ખોલી અને બધા કપડાં જમીન પર પટકાવી દીધા. તે જ સમયે નોટોના બે બંડલ પણ બહાર આવ્યા. આ જોઈને અમન ચોંકી ગયો અને ગુસ્સામાં બોલ્યો, માં, હું સપનામાં પણ વિચારી શકતો ન હતો કે તમે આ કરી શકશો. જો પૈસાની આટલી જરૂર હોત તો તમે મને કહેત. પછી સ્વાતિએ કહ્યું, આ શું છે? અહીં માત્ર 1 લાખ રૂપિયા પડ્યા છે. મને લાગે છે કે તમારી માતાએ બાકીના 1 લાખ રૂપિયા નોકરાણીને આપ્યા છે. ત્યારે શીલાએ કહ્યું, ના સાહેબ, અમે ગરીબ ચોક્કસ છીએ, પણ ચોર નથી. વારંવાર વિનંતી કરવા છતાં સ્વાતિ ના માની અને તેને નોકરીમાંથી કાઢી મૂકી. અમન આંખો નીચી કરીને ઓફિસ જવા નીકળ્યો અને વૃદ્ધ અમ્મા મનમાં રડતી રહી. તે વિચારવા લાગી, આજે મારી પુત્રવધુએ મારા કપાળ પર આટલું મોટું કલંક લગાવ્યું છે અને મારો પુત્ર, જેને મેં મારી આખી જિંદગી ઉછેરવામાં વિતાવી છે, તેણે પણ મારા પર લાગેલા ચોરીના આરોપને ચૂપચાપ સ્વીકારી લીધો છે.
વૃદ્ધ માતાનો આત્મા ચીસો પાડી રહ્યો હતો. તેના હૃદયમાં તોફાન ઊભું થઈ રહ્યું હતું, પણ બહારથી તે સાવ મૌન હતી. કેટલીક વાર અમનના મનમાં એવું પણ આવે છે કે તેની માતા આ કરી શકતી નથી. તે તેની પત્નીને પણ આ વાત સમજાવવા માંગતો હતો. એક બે વાર તેણે સ્વાતિને આ વિશે શાંત સ્વરે વાત પણ કરી, પણ સ્વાતિ સહમત ન થઈ. પછી એક દિવસ સ્વાતિએ કહ્યું, અમન, ખરાબ ન લગાડતા, પણ હું તમને એક વાત કહું. હવે હું તારી માતા સાથે ટકી શકવા સક્ષમ નથી. હું તને કહું છું કે તેણીને ગામડે મૂકી દે, જેથી તે પણ ખુશ રહે અને અમે પણ. અમને કહ્યું, સ્વાતિ, તું પાગલ થઈ ગઈ છે. ગામમાં બધા મને સિનિયર ઓફિસર તરીકે ઓળખે છે. જો હું મારી વૃદ્ધ માતાને ગામમાં એકલી છોડી દઈશ તો મારી બદનામી થશે, બધા મારા પર થૂંકશે અને કોઈ પણ રીતે માતાની સ્થિતિ જોતા તેને એકલી છોડી દેવી બિલકુલ યોગ્ય નથી. સ્વાતિએ કહ્યું, ઠીક છે, જો તમે તેને ગામમાં છોડી ન શકો તો અમ્માને વૃદ્ધાશ્રમમાં છોડી દો, પણ હું હવે તેની સાથે નહીં રહી શકું. તેની સાથે રહેવાથી આપણા બાળકો પર શું અસર થશે? આગળ શું થયું? અમન બીજા દિવસે તેની માતાના કપડાં પેક કરે છે અને તેની માતાને કહ્યું, માં, મેં પહેલેથી જ એક વૃદ્ધાશ્રમમાં વાત કરી છે. હું તમને કાલે સવારે ત્યાં મૂકી દઈશ. હવે તમે ત્યાં જ રહેશો. અમને જોયું કે અમ્માની આંખો રડવાથી લાલ થઈ ગઈ હતી અને તે માત્ર એટલું જ બોલી રહી હતી, દીકરા, તારા પૈસા મારા ડબ્બામાં કેવી રીતે આવ્યા તે મને ખબર નથી. વૃદ્ધાશ્રમમાં જતી વખતે અમ્મા કહેતી રહી, દીકરા, એમાં મારો વાંક નથી. મારે વૃદ્ધાશ્રમમાં જવું નથી. મારે ઘરના કોઈ ખૂણામાં રહેવું છે. હું જૂઠું નથી બોલતી. હું કોઈને કંઈ નહીં કહીશ. તારા પિતાના ગયા પછી તું જ મારો સહારો છે. હવે જો તું પણ મને આમ જ છોડી દેશે તો હું કેવી રીતે જીવીશ, દીકરા? અમ્મા આજીજી કરતી રહી, પરંતુ અમન તેની પત્નીની વાત માની ગયો અને તેની માતાને વૃદ્ધાશ્રમમાં છોડી ગયો અને ક્યારેય પાછું વળીને જોયું નહીં. પાછા આવ્યા પછી અમન રોજિંદા જીવનમાં વ્યસ્ત થઈ ગયો અને અમ્માને વૃદ્ધાશ્રમમાં મોકલીને સ્વાતિનું હૃદય પણ ઠંડુ થઈ ગયું. આજે અમ્માને વૃદ્ધાશ્રમમાં ગયાને 2 મહિના થયા હતા. આ સમય દરમિયાન અમ્માએ બે વખત અમન સાથે ફોન પર વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બંને વખત સ્વાતિએ ફોન ઉપાડ્યો અને અમન કોઈ કામ માટે બહાર ગયો છે કહીને કોલ ડિસ્કનેક્ટ કરી દીધો. આજે અમન ઓફિસ જવા તૈયાર થઈ રહ્યો હતો ત્યારે તેને ફોન આવ્યો, મિસ્ટર અમન, તમારી માતાનું અવસાન થયું છે. માતાના મૃત્યુના સમાચાર સાંભળીને અમનને આઘાત લાગ્યો અને તરત જ વૃદ્ધાશ્રમ માટે રવાના થયો. જ્યારે અમન તેની પત્ની સાથે ત્યાં પહોંચ્યો તો તેણે જોયું કે અમ્માનો મૃતદેહ જમીન પર પડ્યો હતો.
પણ અમને જોયું કે મૃત હોવા છતાં તેની માતા તેના બંને હાથ વડે તેની છાતી પાસે એક ફોટોગ્રાફ પકડી રહી હતી અને તેના હાથ અકળાયેલા હતા. ત્યારે એક વૃદ્ધ સ્ત્રી અમન પાસે આવી અને કહ્યું, શું તમે આ કમનસીબ માતાના પુત્ર છો? અમને હા પાડી. પછી તેણે કહ્યું, દીકરા, જ્યારથી તારી મા અહીં આવી છે ત્યારથી તે મૌન રહેતી હતી. તે તેની છાતી પાસે તારું ચિત્ર રાખીને ખુરશી પર બેસીને તારું ચિત્ર વાંચતી હતી અને દિવસ અને રાત રાહ જોતી હતી. ત્યારે વૃદ્ધ મહિલાએ પોતાના આંસુ લૂછતા કહ્યું, હા, એક સારી સ્ત્રી તેની સાથે તેના પુત્રને લઈને મળવા આવતી હતી. તેને જોતા જ તારી માતાનો ચહેરો ખુશ થઈ જતો હતો. ઘણીવાર તે સ્ત્રી તેના ઘરે જતી હતી. તમારી માતા માટે તે ઘરેથી ખાવાનું લાવીને પોતાના હાથે ખૂબ જ પ્રેમથી ખવડાવતી. પણ તે જતાની સાથે જ તારી માતા ફરી દુઃખના સાગરમાં ડૂબી જતી. એક મહિલા અને તેના પુત્રનું નામ સાંભળીને અમન ચોંકી ગયો અને આશ્ચર્ય થયું કે તે સ્ત્રી કોણ છે. પછી વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, એકલા બેસીને આંસુ વહાવીને તે એક જ વાત કહેશે, મારો કોઈ દોષ નથી, મારો કોઈ દોષ નથી. ગઈકાલે રાત્રે પણ તે આ જ રીતે જ બેઠી હતી અને હું સવારે જાગી ત્યારે પણ તે ત્યાં જ હતી, તે આમ જ બેઠી હતી. મેં જઈને તારી માતાને જરા હલાવી કે તરત જ તારી મા ખુરશી પરથી નીચે પડી ગઈ. મેં વૃદ્ધાશ્રમના ડિરેક્ટરને જાણ કરી અને ડૉક્ટરને બોલાવ્યા. તપાસ કરતાં ખબર પડી કે તારી માતા આ દુનિયા છોડી ચૂકી છે. પછી વૃદ્ધ મહિલાએ અમનને એક પત્ર આપ્યો અને કહ્યું, દીકરા, તારી માતાએ તારા માટે આ પત્ર લખ્યો છે, જેમાં તેણે પોતાની અંતિમ ઈચ્છા વ્યક્ત કરી. અમનને તેની માતાએ લખેલો છેલ્લો પત્ર વાંચવાની શરૂઆત કરી, પણ તે પત્રમાં જે લખ્યું હતું તે વાંચતા જ અમનને એક ઊંડો આઘાત લાગ્યો. તો બીજી તરફ તેણે તેની માતા સાથે જે રીતે વર્તાવ કર્યો હતો તેનાથી તે શરમ અનુભવી રહ્યો હતો. પત્ર વાંચીને આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને અમન તેની માતાના મૃતદેહને ગળે લગાડીને રડવા લાગ્યો. અમ્મા, મને માફ કરો, મારાથી મોટી ભૂલ થઈ. મેં ક્યારેય તારી વાત સાંભળી નથી, તને ક્યારેય સમય નથી આપ્યો અને આજે મને સમજાયું કે મેં મારા જીવનની સૌથી મોટી ભૂલ કરી છે. જે બાદ અમ્માના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવ્યો હતો. ખૂબ જ દુઃખી હૃદય સાથે અમન તેની માતાના અંતિમ સંસ્કાર કર્યા અને સતત આંસુ વહાવતા તેના ઘરે પરત ફર્યો. પત્ર વાંચીને અમનને અચાનક શું થયું અને તે આવું કેમ વર્તન કરવા લાગ્યો તેની પત્ની સમજી શકતી ન હતી. સ્વાતિએ અમનના આંસુ લૂછતા તેણે કહ્યું, અમન, તમારું ધ્યાન રાખો, મૃત્યુ પછી કોઈ પાછું આવતું નથી અને આ સત્ય બદલી શકાતું નથી. પછી અમન ગુસ્સાથી સ્વાતિ તરફ જોવા લાગ્યો અને તેનો હાથ છોડાવ્યો અને કહ્યું, હું જાણું છું કે મારી માતા હવે આ દુનિયામાં નથી અને હું ઈચ્છું તો પણ તેને મળી શકતો નથી, પણ જ્યારે તે આ દુનિયામાં હતી ત્યારે તે મારી સાથે વાત કરવા માંગતી હતી, છતાં હું તેને સમય આપી શક્યો નહીં. આ બધું તમારા કારણે થયું છે. તે મારી માતા વિરુદ્ધ એવું કાવતરું ઘડ્યું અને મારા મનમાં એટલું ઝેર ભરી દીધું કે હું ન ઈચ્છતો હોવા છતાં પણ મેં તેને મારાથી દૂર રાખી. તેની છેલ્લી ક્ષણો સુધી તે એક જ વાત કહેતી રહી કે તેણે કંઈ કર્યું નથી. ભૂલ તેણીનો કોઈ દોષ નથી, પરંતુ મેં ફક્ત તમારા પર વિશ્વાસ કર્યો અને તમે મને ખૂબ જ દગો આપ્યો છે. અમનના મોઢેથી આ વાતો સાંભળીને સ્વાતિને નવાઈ લાગી. તે જ સમયે અમને સ્વાતિની માતાને ફોન કરીને કહ્યું કે જલ્દી આવો અને તમારી દીકરીને લઈ જાઓ, મને તેની જરૂર નથી. ત્યારે સ્વાતિએ જોરથી બૂમ પાડી, અમન, તું મારા વિશે આવું કેવી રીતે બોલી શકે અને મારી સાથે આવું કેમ વર્તન કરે છે? તું મને કેમ કહેતો નથી? અમને કહ્યું, બસ થોડો સમય, હવે તને બધું ખબર પડી જશે. થોડી જ વારમાં સ્વાતિની માતા તેના પુત્ર અને પુત્રવધુ સાથે ગુસ્સામાં તેના ઘરે આવી ગઈ. તેની માતાએ ગુસ્સામાં કહ્યું, તમે મારી દીકરી વિશે શું વિચારો છો? તેના વિશે આવું બોલવાની તમારી હિંમત કેવી રીતે થઈ? શું તને ખબર નથી કે હું શું કરી શકું છું? એ જ વખતે અમને બૂમ પાડી, તમારી શક્તિમાં જે હોય તે કરો, પણ હવે આ સ્ત્રી મારા ઘરમાં નહીં રહે. તમારી દીકરીએ શું કર્યું છે એ પણ તમને ખબર છે? અમનનો ગુસ્સાવાળો અવાજ સાંભળીને સ્વાતિની માતા થોડી શાંત થઈ અને બોલ્યા, પણ દીકરા, સ્વાતિએ એવું શું કર્યું કે તું એને ઘરની બહાર કાઢી મૂકે છે? અમને કહ્યું, મારી વાતથી તમને આટલો ગુસ્સો છે તો પછી તમારી દીકરીને કેમ પૂછતા નથી? પછી તેણે તેની પુત્રી તરફ જોયું, જે દરેકની નજર ટાળીને અહીં તહીં જોઈ રહી હતી. ત્યારે અમને કહ્યું, ઠીક છે, જો તે નહીં કહે તો હું કહીશ કે તેણે શું કર્યું છે. ખરેખર મારી માતાને તમારી પુત્રી શરૂઆતથી જ ચીડવતી હતી. તમારી દીકરીને લીધે જ હું લાંબા સમય સુધી મારી માથી અલગ રહ્યો અને હવે જ્યારે હું તેમને તેની વૃદ્ધાવસ્થામાં ઘરે લઈ આવ્યો છું ત્યારે તમારી પુત્રીએ એવી ધિક્કારપાત્ર યુક્તિ રચી છે કે ભગવાન તેને ક્યારેય માફ નહીં કરે. આમ કહીને અમને તેની માતાએ લખેલો પત્ર તેની સાસુને બતાવ્યો અને કહ્યું, મારી માતાએ આ પત્ર તેની છેલ્લી ક્ષણોમાં લખ્યો છે, જેમાં તેણે પોતાના દિલની દરેક વાત વ્યક્ત કરી છે. પત્રમાં લખ્યું છે, મારા વહાલા દીકરા અમન, હંમેશા ખુશ રહે. દીકરા, હું જીવતી હતી ત્યાં સુધી તે મારી એક પણ વાત સાંભળી નથી, પણ મને ખાતરી છે કે મારા મૃત્યુ પછી જ્યારે તું મારો આ પત્ર વાંચશે ત્યારે હું જે કહીશ તે તું માનશે. હું તારા ઘરે આવી તે દિવસથી તારી પત્નીએ મારી સાથે બરાબર વાત કરી નથી. વાત છોડી દો, તે મને રોજ ટોણા મારતી હતી. જ્યારે મેં તમારી પાસે નોકરાણીને આપવા માટે પૈસા માગ્યા અને જ્યારે તમે તમારી પત્નીને આ જવાબદારી આપી અને ઓફિસ ગયા ત્યારે તમારી પત્નીએ મને જે કઠોર શબ્દોમાં કહ્યું તે હું વ્યક્ત કરી શકતી નથી.
પરંતુ મને એક લાચાર વિધવા માતાની લાચારી પર દયા આવી, તેથી મેં તેને મારી સોનાની વીંટી આપી, જેથી તે તેને વેચીને પોતાના બાળકની સારવાર કરાવી શકે. પણ તે એટલી સ્વાભિમાની સ્ત્રી બની કે તેણે રાત દિવસ મહેનત કરી અને મારું ઋણ ચૂકવવા પૈસા ભેગા કર્યા. જેવી રીતે તેને ખબર પડી કે તમે લોકો મને વૃદ્ધાશ્રમમાં મોકલી છે, તો તે મારું ઋણ ચૂકવવા પણ અહીં આવી ગઈ. તે મને તેની સાથે તેના ઘરે લઈ જવા માગતી હતી, પરંતુ મેં એમ કહીને ના પાડી દીધી કે એક દિવસ મારો પુત્ર અમન મને લેવા ચોક્કસ આવશે. દીકરા, તમારા પૈસા ગુમ થયાના એક દિવસ પહેલાં તમે ઓફિસ ગયા પછી સ્વાતિ મારી પાસે આવી અને કહ્યું, અમ્મા, જો તમે આમ બેસી જશો તો તમારા હાડકાં જામ થઈ જશે. તમારે તમારા શરીરને થોડું હલાવવાનું ચાલુ રાખવું જોઈએ. એમ કહીને તેણે મની અને શીલાને પાર્કમાં ફરવા મોકલી દીધા. પણ મારી સાથે વાત કરવા પણ તૈયાર ન હોય એવી વહુ અચાનક મારી આટલી બધી ચિંતા કેવી રીતે કરવા લાગી એ હું સમજી શકતી નહોતી. તે મારી સાથે આટલી મીઠી વાત કેમ કરી રહી હતી? મને ખબર ન હતી કે મારી પુત્રવધુ મારી સામે આવી યુક્તિ રમી શકે છે કે હું ગયા પછી તેણે તમારા પૈસા મારા ડબ્બામાં રાખ્યા અને મારા પર અને નોકરાણીની ઉપર ચોરીનો આરોપ મૂક્યો. પત્ર વાંચતા જ અમન રડવા લાગ્યો અને પછી બોલ્યો, સાસુ, મને ખબર હતી કે તમારી દીકરી મારી માને પસંદ નથી કરતી, પણ મને ખબર નહોતી કે તે તેનાથી છુટકારો મેળવવા માટે આવા ધિક્કાર પાત્ર કૃત્યોનો આશરો લેશે. ત્યારે સ્વાતિની માતાએ કહ્યું, ના, મારી પુત્રી આ કરી શકતી નથી. તો અમને કહ્યું, સાસુ, આ બિલકુલ સાચું છે. આ તે દિવસની વાત છે જ્યારે તમે તમારી દીકરીને સોનાની ચેન આપી હતી. સોનાની ચેનનું નામ સાંભળીને સ્વાતિની માતાએ કહ્યું, ના દીકરા, મેં સ્વાતિને કોઈ સોનાની ચેન નથી આપી. ત્યારે અમને કહ્યું, ઠીક છે, તમારી દીકરીને પૂછો. મને તેની નવી સોનાની ચેન બતાવતી વખતે તેણે મને કહ્યું કે મારી માતાએ તે મને આપી છે. આ સાંભળીને સ્વાતિને પરસેવો વળી ગયો. પછી અમને કહ્યું, મને સાચું કહો સ્વાતિ, તે ચેઇન એ જ રૂપિયા 2 લાખમાં ખરીદી હતી જે ગુમ થઈ ગયા હતા? આ સાંભળીને સ્વાતિના ભાઈઓ અને ભાભીએ આશ્ચર્યથી તેની સામે જોયું. બધાની નજર સ્વાતિ પર હતી, પણ સ્વાતિ નીચી આંખે ચૂપચાપ ઊભી હતી. ત્યારે સ્વાતિની માતા આગળ આવી અને ગુસ્સામાં તેના મોઢા પર બે વાર થપ્પડ મારી. ત્યારે અમને કહ્યું, હું મૂર્ખ હતો જેણે મારી માતાની એક પણ વાત સાંભળી ન હતી. હું તમારા પ્રેમમાં એટલો આંધળો થઈ ગયો હતો કે મને બીજું કંઈ દેખાતું ન હતું. પત્ર વાંચતી વખતે અમને કહ્યું, મારી માતાએ તેમની અંતિમ ઈચ્છા લખી છે કે તેમના ગામનું ઘર નોકરાણી શીલાબાઈના નામે ટ્રાન્સફર કરવામાં આવે, જેથી તેણીએ તેમની અંતિમ ક્ષણોમાં મારી માતાની જે સેવા કરી તેનું ઋણ હું ચૂકવી શકું. અંતે તેણે લખ્યું કે આ પત્ર લખવાનો મારો હેતુ કોઈને દોષિત સાબિત કરવાનો નથી, પરંતુ મારી જાતને દોષિત સાબિત કરવાનો છે. નિર્દોષતા સાબિત કરવી પડશે. હું ઈચ્છું છું કે તું તારી જિંદગી તારા પરિવાર સાથે સુખેથી વિતાવે, તો જ તેની આત્માને શાંતિ મળશે. આ બધું વાંચતી વખતે અમન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને જમીન પર બેસીને બોલ્યો, જો મેં મારી માતાનું કહ્યું સાંભળ્યું હોત તો મેં તેને છોડી ન હોત. તે આજે મારી સામે સલામત અને સ્વસ્થ હોત. કાશ મેં તેના પર એકવાર વિશ્વાસ કર્યો હોત. તેને આ રીતે રડતો જોઈ સ્વાતિની માતાની પણ આંખોમાં આંસુ આવી ગયા. તેણીએ કહ્યું, આવી દીકરી મારી પાસે ન હોત જે તેના કરતાં સારું હોત. પછી તેના ભાઈએ ગુસ્સામાં કહ્યું, આટલું ખરાબ કામ કરતા પહેલાં તને એકવાર પણ વિચાર્યું ન હતું કે જો મેં અને તમારી ભાભીએ આવું કર્યું હોત તો માતાને કેવું લાગોત? એક બાજુ તારી સાસુ હતી જેણે એક ગરીબને મદદ કરવા માટે તેની સોનાની વીંટી આપી દીધી હતી, અને બીજી બાજુ તું છે જેણે સોનાની ચેન ખરીદીને તારી સાસુથી છુટકારો મેળવવા આવું ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે. પછી તેની સાસુએ કહ્યું, દીકરા, હું સમજી શકું છું કે તમે કેવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો. તારી માતા સાથે જે થયું તે ભૂલી જવું તારા માટે બિલકુલ સરળ નથી. પણ હું તમને વિનંતી કરું છું કે મારી દીકરીને એક તક આપો. તમારી માતા પણ ઈચ્છતી હતી કે તમે તમારી પત્ની અને બાળકો સાથે ખુશીથી જીવો. આજે સ્વાતિને પસ્તાવો થઈ રહ્યો હતો કે તેણે પોતાના જ ઘરમાં શા માટે આગ લગાવી, શા માટે તેણે તેની સાસુ સાથે આવું કર્યું, તેણે આટલું ખોટું વર્તન કેમ કર્યું, જેના કારણે તેણે ઘણું સહન કર્યું. શીલાએ તેની અંતિમ ક્ષણોમાં અમ્માની સેવા કરીને તેના પર કરેલા ઉપકારને ઓળખીને અમને તેની માતાની છેલ્લી ઈચ્છા પૂરી કરી અને ગામનું ઘર શીલાને સ્થાનાંતરિત કર્યું. અમને સ્વાતિને ઘરમાં રહેવા દીધી, પણ તેને ક્યારેય માફ કરી શક્યો નહીં. સ્વાતિ ફરી અમનના દિલમાં પોતાનું સ્થાન બનાવવાનો પૂરો પ્રયત્ન કરી રહી હતી, પણ કદાચ હવે એ શક્ય નહોતું. તેથી મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને અમને લાઈક અને કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એક નવી વાર્તા સાથે ફરી મળીશું. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. એક વિનંતી ફરી વાર કરી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. જય હિન્દ, જય ભારત.